કાંઈ નતો, ઓલો હાથમાં પહેરાઈ દીધો, લ્યો બિસ્મિલ્લાહ કરી.
ઘણે ઘણે સારું થઈ ગયું કોને કે
हेलो गाइस, हम जा रहे हैं पाटन के मेले में और ये वरुण भी हमारे साथ आ जा रहा है।
ગાઈસ, વરસાદ આવે છે તો
ત્યાંથી સીધી દીવ. તમે દીવ મારી દેવાની જેવી છે અટાણમાં.
જાઓ જાઓ દીવે જાઓ. આપણે અત્યારે લોદા બોદા કંઈક આપણે પાર કરીએ. આ મોબાઈલ પડી ગયો એ મારો.
હોય ને રોદા કેમાં ન લાગે કહું? હા, તો એ લેવાનો જ ભાવ છે.
ગાઈસ, ખટારો લેવો તો પણ ભેગું ના થયું. હવે ધીમે ધીમે ખટારો લેવું. મેળામાં આવી ગયા પાટણ વાવના મેળામાં.
हेलो गाइस, हम ये खटारा लेने आए हैं। ये छोटा बच्चा बैठा है और हम लोग ये खटारा लेने आए थे ना, तो फिर ये बच्चा बोल रहा है कि पाँच सौ रुपये में देंगे तो देंगे। मैंने बोला साढ़े तीन सौ अपन देंगे, तो ये ना बोल रहा है। भाई कुछ बोलना, तीन सौ दूंगा, तीन सौ मानेगा? हेलो ओके चलो सही है।
રાધે શ્યામ ના ગોલા, રાધે શ્યામ ના ગોલા. ગાઈસ, મેળામાં આવી ગયા. મેળામાં આવ્યા છીએ પણ ચકદળમાં બેવાનું ભેગું નથી થતું.
Hello guys, જગદળમાં ખાવાનું ભેગું થઈ જાય છે પણ જવાની ઈચ્છા નથી થતી, કેમ કે હું થાય એટલા માટે. હવે इस भाई को मजा नहीं है अभी तो हम क्या करें फिर।
નજારો જો તમે, ફૂલ બાકાજી. હવે અમે જઈએ છીએ.
हम जा रहे मुतने, चलो
હા, ક્યાં જાવ ભાઈ? પડતા પડતા રહી ગયા.
थोड़ा आगे जा रहे हैं, पास में बंदे लोग होते हैं तो निकलता नहीं है, आगे जाना पड़ता है।
પાણી પાણી ભરાઈ ગયું આપણું પાટણ વાવનું ડુંગર.
आगे जंगल में साइड में जाना पड़ता है, तभी प्रेशर बाहर निकलता है, बाकी नहीं।
અચ્છા, મહાદેવનું મંદિર.
ફોર્ચ્યુનર લઈને આવીશ ત્યારે જ આપીશ. જાઓ હાલો હવે આગળ વધો. એ ભાઈ પાસે નહીં, એ ભાઈ સ્કોર્પિયો લઈને આવશે ત્યારે આપશે. જાઓ તમે.
હા, અમે ડાયલોગ ડાયલોગ.
ચાલો.
હા ભાઈ, બરિયાદર જતા હતા. ગાઈસ, બત્રી ક્યાંના નંબર છે કે જો પાર્સિંગ.
ખોટી નો હે આવો. ગાઈસ, વરસાદ ચાલુ થવાનો હે, આપણે ખચકાવી હવે. વરસાદ આવે થોડો થોડો ધીમે ધીમે, તો અમે હવે જઈએ છીએ કેક વરસાદના ઉપાય એવું. વરસાદ આવે ધીમે ધીમે, પબ્લિક એટલે ભાગી જાય. પેલા આપણું સેફટી કરો પેલા. પણ ક્યાં એને જ બેવું ભાઈ, હાલ નહીં તું ક્યાંક જાય આપણે હવે ક્યાંક. ગાઈસ, વરસાદ આવ્યો તો ધોમ ભીના થઈ ગયા છીએ. હવે રિયો છીએ જીવ આટું રમુકડા લઈએ લોકો હવે. જો રમુકડા લીધા જીવ આટું. હવે અમે જઈએ છીએ બે વાગે ક્યાંક ભેગું થાય તો. ગાઈસ, વરસાદ ચાલુ થયો હે પાછો. હવે બધે ઊભા છીએ રેકડીએ. વરસાદ આવ્યો ધોમ. ગાઈસ, વરસાદ આવે ધોમ. પાંચ વારે બધે હચવાઈ ગયા છે. બાકાજી કરી નાખી વરસાદે. ઉડી જાજે જાનુ ઉડી ના બેસમાં.
तू है कौन रे? Hello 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 guys, हम लेके आए डीजे। ये देखो रेलगाड़ी सीधा जाएगी हम अमेरिका।
यहाँ पे क्या हो रहा?
मेट्रो है, मुंबई की मेट्रो।
હજો નીચે હાલીને હાલી ગયો. હવે અમે જઈએ છીએ, ક્યાં જાય છે એ તો નથી ખબર, જઈએ છીએ હવે ધીમે ધીમે. યાર વર્ષ વરસાદ આવ્યો ને.
અત્યારે તો આ બાકી બાવડામાં
હેલો, અમારા હાર્દિક પાંડ્યાને
વાત ઉતાઈ જાય.
આગળ જાય તો આવે નહીં આવ પાણી. આ આ ઓછું હતું ઝીંગા કે ઓલું સ્વિમિંગ પુલ બનાવ્યું. આ જોવું તમે ગાઈસ, તમને દેખાડું. જો અહીંયા સ્વિમિંગ પુલ. હવે આ કઈ ઓછું હતું યાર કે આ ઓછું હતું? એ બધું ચાલુ છે ભાઈ. તો ત્યાં જ છે ભાઈ. તમને દેખાડું પાણી.
મુસ્કાન આવી જાય મેરામાં.
ઓ વાહ, ફૂલ બાકાજી.
ખર્ચો હારો કર્યો.
ગાઈસ, હવે અમે જઈએ છીએ ક્યાં? ઘરે.
વાહ ઓ ભાવેશ, લાઇટિંગ બહુ વધારે લાગી ગઈ.
चलो गाइस, अब हम जा रहे हैं घर पे। मेरा मेरा हो गया है।
મેરા હો ગયા કચરવટી.
વરસાદનો મેળો થઈ ગયો છે.
એક ખાવાનું શું કરવું છે?
હવે અમે જઈએ છીએ.
ગામમાં કોઈ ખવડાય છે કે?
જો આગળ ભૂત છે.
देखो गाइस, रास्ते में भूत और हम जा।
ભૂલ નથી.
है कि भूत को लेके Bakajiki बोला नहीं। देखो देखो
આ તો બાપા છે, ગોર બાપા.
बापा निकले, ये तो है बड़ा मजा आया, उल्लू बनाया।